તરબૂચની જે છાલ હોય છે આપણે ફેંકી દેતા હોઈએ છીએ, પણ આજે એનો ઉપયોગ હું તમને બતાવીશ ફ્રેન્ડ્સ, જે બાળકોને અને આપણને ખૂબ જ બધાને ભાવે છે. તો ચલો આજની રેસીપી સ્ટાર્ટ કરીએ ફ્રેન્ડ્સ. રેસીપી સારી લાગે તો વિડીયોને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો અહીંયા મેં તરબૂચની છાલ છે લઈ લીધી છે. અને હવે ફ્રેન્ડ્સ આપણે છે ને આમાં આપણે શું કરવાનું છે કે આ છાલનો ભાગ છે ને એ આપણે રિમૂવ કરી નાખવાનો છે. જો આ રીતે ગ્રીન જે પાર્ટ્સ હોય છે ને એ આવી રીતે, બરાબર છે. અને રેડ ભાગ પણ ન હોવો જોઈએ. અને હવે આને નાના નાના આપણે કટકા કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ મેં અહીંયા પીસીસ કરી લીધા છે. હવે આપણે જે તરબૂચની છાલના જે કટકા કરેલા છે એ ડૂબે એટલું આપણે પાણી એડ કરવાનું છે. તો અહીંયા હું 1.5 ગ્લાસ પાણી લઉં છું અને એક જાડા તળિયાવાળી જ આપણે તપેલી લેવાની છે. તો ફ્રેન્ડ્સ આને આપણે બોઇલ થવા માટે રાખી દઈશું અને આને બોઇલ થતાં વાર પણ નહીં લાગે, ઢાંકણ ઢાંકીને આપણે રાખી દઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, આવી રીતે 60થી 70% આપણે પાકવા દેવાનું છે. વધારે કૂક ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આવી રીતે તમે જોઈ શકો ને તો થોડું છે ને ટ્રાન્સપરન્ટ થઈ ગયું હોય છે. અને આવી રીતે તમે પ્રેસ કરો ને તો આછું એવું છે ને એ પ્રેસ થતું હોય છે. એટલે કે 60થી 70% આપણે કૂક કરવાનું છે, વધારે કૂક નથી કરવાનું, એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે આપણે શું કરશું, તો આપણી જે ડૂટી ફૂટી છે એ નીતરે ત્યાં સુધી આપણે ચાસણી બનાવવાની છે. એટલે કે પ્રોપર ચાસણી નથી, ખાલી ખાંડને મેલ્ટ કરવાની છે. તો અહીંયા હું 1 કપ ખાંડ લઉં છું, આશરે 200 ગ્રામ, અને પોણો કપ પાણી લઉં છું. અને ખાલી જસ્ટ આપણે મેલ્ટ જ કરવાની છે ખાંડને. હાઈ ફ્લેમ ઉપર જ આપણે આને ઓગાળી લેશું. તો જુઓ ફ્રેન્ડ્સ, ખાંડ છે એ ઓગળી ગઈ છે. તો આપણી જે ડૂટી ફૂટી હતી એ પણ નીતરી ગઈ છે. હવે આપણે એમાં એડ કરી દઈશું.
અને આમાં એડ કરીને ફરી આપણે 5થી 6 મિનિટ માટે કૂક થવા દેશું. અને ઓવરકુક ન થઈ જાય એનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. જે 60થી 70% આપણે કૂક કરેલું હતું ને, તો આમાં આપણે પ્રોપર કૂક કરી લેવાનું છે. તો જો એકદમ સરસ રીતે કૂક થઈ ગયું છે ફ્રેન્ડ્સ. હવે આપણે ગેસને ઓફ કરીને આમનામ જ આપણે રો ટેમ્પરેચર પર આવવા દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, ચાસણી છે ને એકદમ જો રો ટેમ્પરેચર પર આવી ગઈ છે. આ છે ને એની છાલ રહી ગઈ છે. હવે આપણે શું કરવાનું છે, જેટલા કલર તમારે મિક્સ કરવા હોય ને એ પ્રમાણે છે ને અલગ અલગ કરી લેવાની છે ચાસણી સાથે જ. શું કરવાનું છે, આજે મેં અગાઉ તમને કલર બતાવેલા હતા ફ્રેન્ડ્સ, કે આ કલરમાં હું જે આપણે સિરપને બનાવીએ છીએ તો આ કલર છે આમાં પણ યુઝ થાય છે. તો ફ્રેન્ડ્સ, આમાં છે ને ખાલી એક જ ડ્રોપ છે ને નાખવાનું, વધારે ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું, નકર કેવું થશે કે તમારી જે ડૂટી ફૂટી છે ને એનો ટેસ્ટ જ છે ને અલગ થશે એટલા માટે. અને જો તમારી પાસે આ ન હોય તો તમે ફ્લેવર અને એસેન્સ બંને મિક્સ કરી શકો છો. તો આ રીતના ડીપ કરી દેશો. બરાબર છે. તો હવે આપણે આને ઢાંકીને ઓવરનાઇટ અથવા તો 7થી 8 કલાક માટે આપણે રાખી દઈશું. એકદમ આવી રીતના આપણે ચાસણીમાં જેને રાખવાની છે, ઢાંકીને આપણે રાખી દઈશું. તો હું અહીંયા ઢાંકીને ઓવરનાઇટ રાખી દઈશ. તો ફ્રેન્ડ્સ, આપણે ઓવરનાઇટ મેં આવી રીતના ડૂટી ફૂટીને રાખી દીધી હતી, તો તમે જોઈ શકો છો. આ રીતના જો એકદમ સરસ જેલી જેવી થઈ ગઈ છે.
લેશું અને આવી રીતના આપણે સાઈડમાં, એટલે ચાસણી છે એ બધી નીતરી જાય. અને આ ચાસણી છે ને ફ્રેન્ડ્સ, તમે શરબતમાં ઉપયોગ કરી શકો છો. એટલે આ ચાસણીને પણ તમારે ફેંકવાની નથી, તમે શરબતમાં યુઝ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આને આવી રીતના નિતારવા છે ને આપણે 3થી 4 કલાક માટે તડકે બિલકુલ નથી રાખવાની, ખાલી એમ જ આપણે પંખા નીચે આપણે સૂકવવા માટે મૂકી દઈશું કે જેથી એનો ચાસણી છે બધી નીતરી જાય. અને એકદમ એને છે ને ડ્રાય પણ નથી કરવાની, થોડું એમાં છે ને મોઇશ્ચરનું પ્રમાણ હોવું જ જોઈએ, એટલે તડકે નથી સૂકવવાની, ખાસ ધ્યાન રાખવાનું છે. ઘરમાં પંખા નીચે જ એને સૂકવવાની છે. જો એકદમ સરસ બની ગઈ ને.